નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજે પાલનપુર તાલુકાના કાણોદર ગામની ત્રણેય શાળાઓમાં ભાવિ પેઢી માટે એક સંસ્મરણીય દિવસ રહ્યો. ગામની ત્રણેય શાળાઓમાં એક સાથે ઉજવાયો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, જેમાં નાના ભૂલકાઓના શૈક્ષણિક જીવનનો પ્રથમ દિવસ અત્યંત ઉત્સાહભર્યો રહ્યો. કાર્યક્રમમાં માનનીય નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી બાલમુકુંદ સૂર્યવંશી સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર કમલેશ કુમાર એસ પ્રજાપતિ, ગામના સરપંચ શ્રી દિલીપભાઈ એમ સાલવી તેમજ અન્ય મહાનુભાવો અકબરભાઈ બંગલા અને હર્ષદભાઈ ચૌધરી વિશેષ હાજરી આપી. શાળા નંગ એકની આચાર્યા જાગૃતિબેન પી ચૌહાણ, શાળા નંગ બેના આચાર્ય યાસીનભાઈ સેલિયા અને શાળા નંગ ત્રણની આચાર્યા ભામિનીબેન ગજ્જર સહિત તમામ શિક્ષક મંડળ, એસએમસી સ્ટાફ, મધ્યાહન ભોજનના કર્મીઓ અને બાલવાટિકાના નાના ભૂલકાઓ પણ ઉત્સાહભેર જોડાયા. ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર નાના ભૂલકાઓના ચહેરા પર ખુશીની એક અલૌકિક ઝલક જોઈ શકાઈ, જાણે કે તેમણે જીવનનું પહેલું પગથિયું ભરી નાખ્યું હોય. આ કાર્યક્રમ કાણોદર ગ્રામજનો માટે શિક્ષણપ્રેમ અને સમાજ માટેના નવા સંકલ્પ સાથે ઉર્જાવાન બન્યો. વધુ માહિતી માટે જોડાયેલા રહો. સંવાદદાતા જશવંત મકવાણા, વડગામમાંથી. prakopnews, લોકોની અવાજ, વિકાસની દિશા સાથે.